રાજ્યમાં હાલ ગામડાઓ ગામડાઓમાં લોકોના પ્રશ્નો છે, પરંતુ લોકો કોને રજૂઆત કરવા જાય લોકોને એ પણ ખબર નથી હોતી, કારણ કે ધારાસભ્યો જે હોય છે એ તો તેમના વિસ્તારમાં હાજર નથી હોતા અને હાજર હોય છે તો એમનું સાંભળવામાં નથી આવતું, એવું પણ આપણે અનેકવાર સાંભળ્યું છે. પરંતુ લોકોના પ્રશ્નો સાંભળવા માટે પણ સરકાર દ્વારા, તંત્ર દ્વારા એક ગ્રામસભાનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ આ gramsabha વિશે લોકોને ખબર જ નથી હોતી અને લોકો આ gramsabhaમાં જતા પણ નથી હોતા. આ gramsabhaને લઈ અને હવે જે છે આમ આદમી પાર્ટી દ્વારા અનેક પ્રકારના જે છે આક્ષેપો કરવામાં આવ્યા છે, ખુલાસા કરવામાં આવ્યા છે કે gramsabhaમાં કેવી રીતે ચર્ચાઓ થાય છે, તમે તમારી સમસ્યાઓ કેવી રીતે કહી શકો છો. આ gramsabhaને લઈ અને આના પહેલાં પણ અનેક ચર્ચાઓ રહી હતી, કારણ કે આ gramsabhaમાં લોકોનું સાંભળવામાં જ નથી આવતું, કાં તો ત્યાં કોઈ પણ સરકારી અધિકારીઓ જ નથી હોતા. અને આને લઈ અને આના પહેલાં જ્યારે gramsabha યોજવામાં આવી હતી ત્યારે ભારે હોબાળો થયો હતો અને હવે આજે ફરીથી gramsabha યોજાવાની છે અને સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. gramsabha એટલે કે gramsabha વિશે હાલ ગુજરાતમાં મોટા ભાગના લોકોને ખબર નથી, પરંતુ gramsabha એટલે કે તમારી જે પણ સમસ્યાઓ હોય એ તમે તમારા ગ્રામ પંચાયતના જે પણ અધિકારીઓ હોય, સરપંચ હોય, એની સામે જઈ અને તમારે તમારી સમસ્યા કહેવાની હોય છે અને એ લોકો તમારી સમસ્યા સાંભળતા હોય છે. આ પ્રકારે gramsabha યોજાતી હોય છે. પરંતુ આપણે આના પહેલાં પણ જોયું કે જ્યારે gramsabha યોજાવાની હતી ત્યારે સરપંચો, અધિકારીઓ ત્યાં હતા જ નહીં અને gramsabha તોફાની બની હતી અને અનેક જગ્યાઓની gramsabhaમાં લઈ અને વિરોધો પણ થયા હતા કે સરપંચ નથી અને તાળાબંધી સુધી વાત પહોંચી હતી. ત્યારે હવે gramsabha શું છે અને gramsabhaનું મહત્વ શું છે, gramsabhaમાં શું કાર્યવાહી થાય છે એને લઈ અને તમારે કેમ gramsabhaમાં જવું જોઈએ, આ સમગ્ર બાબતને લઈ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi સામે આવ્યા છે અને સમગ્ર બાબતે વાત કરી છે. સૌપ્રથમ એમને સાંભળીએ.
સંસદ ચૂંટાયેલા લોકો હોય, સ્પીકર હોય, શાસક પક્ષ હોય, વિપક્ષ હોય, અને સંસદના સત્રમાં મળે અને ચર્ચાઓ થાય. સંસદ એટલા માટે હોય કે ત્યાં સામાન્ય રીતે દરેક નાગરિક આપણે પ્રશ્ન પૂછી નથી શકતા. આપણે જેને ચૂંટીને મોકલ્યા છે એ એકબીજાને પ્રશ્ન પૂછીને તમારા મારા હકની વાત કરે, તમારા મારા હકના મુદ્દાઓ ઉઠાવે, કાનૂન બનાવે, કાનૂનમાં ફેરફાર કરે. આ સંસદનું કામ હોય છે. બજેટ જેટલું આવે દેશનું, એમાં ક્યાં વાપરવું, કોને વાપરવું, ખેડૂતોને કેટલું આપવું, આ બધું એ નક્કી કરવા માટે સંસદનું સત્ર મળતું હોય છે. એવી જ રીતે વિધાનસભામાં, રાજ્યમાં વિધાનસભા હોય ને વિધાનસભાનું સત્ર મળતું હોય. વિધાનસભાનું સત્ર મળે એમાં જે ધારાસભ્યો ચૂંટાયેલા હોય છે એ હોય છે, મંત્રી એટલે શાસક અને એમાં વિપક્ષ હોય છે, અને એ પણ રાજ્યનું બજેટ, રાજ્યની ઇન્કમ, પછી વિવિધ વિભાગો, વિભાગોનું બજેટ, એની ચર્ચાઓ થતી હોય છે. પણ આજે જે ફરીથી મારે અગત્યની બાબત એ છે કે જેમ વિધાનસભાનું કે આનું સત્ર મળતું હોય લોકસભાનું, એવી જ રીતે આખા ગામના લોકો સુધી ગામ માટે અગત્યનું શું છે તો એના માટે જરૂરી છે gramsabha.
અને gramsabha ખૂબ જરૂરી છે. આપને ગોપાલભાઈ ઇટાલિયાએ ખૂબ વાકેફ કર્યા છે. અમારા એ ખૂબ જાણકાર છે, વકીલ તરીકેની પણ એમની કામગીરી છે. કાનૂન વ્યવસ્થા કાનૂન વ્યવસ્થા હોય, કાયદા કાનૂન હોય, એમાં એમના ખૂબ નિયમો વાંચીને અભ્યાસ કરીને આપણે કહેતા હોય છે. પણ આજે મને પણ એવું થયું કે આ મુદ્દે આપને વધુમાં વધુ જાગૃતિ થાય એ માટે આવતીકાલે gramsabha છે, બીજી ઓક્ટોબર છે. બધા ગામડાઓમાં, આમ જનરલી આપણે ચૌદ હજાર જેટલા ગામડાઓ છે મિત્રો, અઢાર હજાર ગામડાઓ છે, પણ કેટલાક ગામડાઓમાં બે ગામડા વચ્ચે એક ગ્રામ પંચાયત હોય છે. તો gramsabha બહુ અગત્યની હોય છે અને gramsabhaની તમને મને ખબર નથી હોતી, અને તમને મને ખબર નથી હોતી એટલે ગામમાં કયો રસ્તો બન્યો, કઈ સીસી રોડ બની, કઈ યોજના આવી, કઈ યોજ કયામાંથી ગ્રાન્ટ આવી, કોને ગ્રાન્ટ આપી, કેટલા આપી, કઈ રીતે કરી, કોઈને ખબર નથી હોતી. તો મિત્રો આજે હું આપને બધાને વિનંતી કરું છું કે વધારેમાં વધારે આ વિડીયો શેર કરજો, જેથી એક એક યુવાન જાગૃત થાય. અને અને સામાન્યમાં સામાન્ય ગામના વ્યક્તિ હો તમે, આજે મારો આ ફેસબુક લાઈવ જોતા હો અથવા તો આ વિડીયો તમને જોવા મળે અથવા તો આ વિડીયો તમે જાણો, તો મારી આપ સૌને વિનંતી છે કે બીજી ઓક્ટોબર છે, gramsabha મળવાની છે. દરેક ગામે દરેક યુવાનો પોતે gramsabhaમાં જાય. હવે ઘણી જગ્યાએ શું છે, gramsabha મળતી જ નથી. એમાં તલાટી આવવાની હોય, અધિકારીઓ આવવાનો હોય, એમાં સરપંચશ્રીઓ હોય, ગામના આગેવાનો હોય, ગામના વડીલો હોય, અને એ ગામનો હિસાબ એમાં મૂકવાનો હોય કે આટલી ગામની ઇન્કમ છે, ટેક્સની ઇન્કમ છે કે વિવિધ ગ્રાન્ટોની ઇન્કમ છે, અહીંયા અહીંયા વપરાણું, આટલી આટલી ડિમાન્ડ કરી, આ અહીંયા સીસી રોડ, ગટર વ્યવસ્થા હોય, પાણી ભરાતા હોય, આંગણવાડી હોય, આ બધી બાબતોના જેટલા જેટલા કામો હોય, ગામડાઓના રસ્તાઓ, ગામસભા ગામમાં જે આવતા હોય નાના, એ બધાની ચર્ચાઓ gramsabhaમાં થતી હોય છે. સામાન્ય રીતે તમને ખબર જ નથી મિત્રો. આમ આદમી પાર્ટીનો અમારા એક એક લીડરનો, એક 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 નેતાની મારી અમારી ઈચ્છા છે કે જનતા જાગૃત થાય, યુવાનો જાગૃત થાય. સાહેબ, આજે મને મારા બાપુજીએ ભણાવ્યો, નહીં તો હું isudan gadhvi ખેતી કરતો હતો, મારા પપ્પા ખેતી કરતા હતા, ચાર પાસ જ હતા, અને એમણે નેમ લીધી કે મારા દીકરાને ભણાવવું છું, હોશિયાર બનાવવું. આજે હું કાનૂન વ્યવસ્થા જાણી, બધામાં જ્યારે પત્રકારત્વમાં ગયો, પત્રકારત્વમાં મેં સ્ટોરીઓ કરી, કેટલી બધી બાબતો જાણી, ત્યારે મને ખબર પડી તો આજે થાય છે એ કે ગામમાં શોષણ કેમ થાય છે? કારણ કે આપણે ખબર જ નથી કે કેની ગ્રાન્ટ આવી, ધારાસભ્યની ગ્રાન્ટ આવી, સંસદની ગ્રાન્ટ આવી, વિવિધ તાલુકા જિલ્લામાંથી ગ્રાન્ટો આવી, આપણા રસ્તા કેના બન્યા, એ ખબર જ નથી. ખબર એટલા માટે નથી પડવા દેતા આ લોકો કે જો ખબર પડે તો તમે જાગૃત થઈને સવાલ કરો, અને સવાલ કરો એ ભાજપવાળાને ગમતું નથી. તો મારે મિત્રો આપ સૌને વિનંતી છે, બધા લોકો અત્યારે ફટાફટ શેર કરજો, વધારે વધારે લોકો. મારી આપને એ વિનંતી છે, આવતીકાલે gramsabha છે. gramsabhaની માહિતી પણ તમને વારંવાર અમારી ટીમ દ્વારા આપતા રહેશું. અમારો એક જ લક્ષ્ય છે કે અઢારે અઢાર હજાર ગામડાઓમાં વીસ વીસ એવા યુવાનો જે ક્રાંતિકારી, હું isudan gadhvi પહોંચી નહીં શકે બધે, મારે ઈસુદાન જેટલા તૈયાર કરવા છે બધા યુવાનો. તમે ઈસુદાન જેટલા તૈયાર થાઓ, તમે ટીમ, તમે અવાજ ઉઠાવો, તમે અવાજ કરો, તમે પ્રશ્ન કરો, તમે સવાલ કરો, તમે જ તમારું ગામનું વિકાસ ક્યાં પહોંચ્યું છે, કઈ રીતે, તમે જ જાણો. અને એટલા માટે આ માહિતી જો કે ગોપાલભાઈએ પણ વારંવાર આપી જ છે. આજે બધા લોકોની લાગણી હતી કે isudanભાઈ તમે પણ આ કરો, એટલે વધારે વધારે લોકો જાગૃત થાય. તો મારી સૌને વિનંતી છે અઢારે અઢાર હજાર ગામડામાં આ વિડીયો જાય, આ મેસેજ જાય, ફેસબુક લાઈવ જાય, એ મિત્રો તમારી જવાબદારી છે. એટલે જ કહું છું તમે બધા શેર કરજો ફટાફટ. તો મિત્રો મારી આપને વિનંતી છે કે આવતીકાલે gramsabha છે. gramsabha વર્ષમાં બે કે ત્રણ વાર કે ચાર વાર આ લોકો માંડ કરીને ભરતા હોય છે. gramsabhaની બેઠક તમારે સવારે સાડા નવ વાગે તમારે ગ્રામ પંચાયતની ઓફિસે વયું જવાનું. ગ્રામ પંચાયતની ઓફિસે જશો એટલે આ લોકો શું કરશે, ઘણા લોકો ઘણા જગ્યાએ એવું છે કે ભાજપ સમર્થિત એટલે એ ફીનલું વાળી દે, ગામમાં કોઈને બોલવા ન દે, ગામમાં કોઈને કહે નહીં, ગામમાં કોઈને ખબર ન હોય અને એ જ પોતે સમજી લે ભાજપના. એટલે બે વસ્તુ પર ધ્યાન રાખો, સવારે સાડા નવ વાગે તમે પહોંચી જાઓ ગ્રામ પંચાયતની ઓફિસ અને સાંજે સાડા પાંચ છ વાગ્યા સુધી ત્યાં જ રહો. કાલે તો મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ છે, બીજી ઓક્ટોબર છે, પણ આપે સૌએ ત્યાં પહોંચી જવાનું છે, દરેક ગામમાં પહોંચી જવાનું છે મિત્રો. સાડા નવ વાગે તમે દસ વાગ્યાથી માની લો કે નહીં તો આ લોકો તમે માની લો કે બાર વાગે જશો તો એમ કહેશે કે મેં દસ વાગે પૂરી કરી દીધી પાંચ મિનિટમાં, એવું બની શકે. gramsabhaમાં હાજરી આપવી જરૂરી છે ગ્રામના નાગરિક તરીકે. તમારે જાણવાનો હક અને અધિકાર છે. તમે પૂછી શકો ગામમાં કેટલા નાણાં આવ્યા, કેટલી ગ્રાન્ટો આવી, ક્યાં વપરાણી, કઈ રીતે વપરાણી, આ બધું તમારો હક અને અધિકાર છે. ઘણી જગ્યાએ ના હોય તો તમે વિડીયો બનાવી લેજો, વિડીયો બનાવી શકો. હવે માની લો કે ત્યાં તમને જવાબ નથી આપતા, તલાટી આવવું જોઈએ, તલાટી જવાબ નથી આપતા, માની લો કે તમે ટીડીઓના નંબર લઈ લ્યો, તાલુકા વિકાસ અધિકારી, ટીડીઓને ફોન કરો.
ડીડીઓ છે, જિલ્લા વિકાસ અધિકારી, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર કહેવાય. એ ડીડીઓ જે આઈએએસ કક્ષાના હોય, જે જિલ્લામાં બેસતા હોય, જિલ્લા પંચાયતમાં, આપને ખબર હશે, ના ખબર હોય તો હું આપને કહેતો રહીશ. બધાને આપ તમને જાગૃત કરી દેવા છે મિત્રો. પછી આજે મારું, હું રાજનીતિમાં આવ્યો છું કંઈ પામવા નથી મિત્રો, જનતાને જાગૃત કરવી છે, બીજો સ્વરાજ લેવું છે. બહુ થયું યાર, આપણે ગુલામી જ ભોગવી છે. અંગ્રેજો ગુલામ કરી ગયા, મુગલો, ડચો, ફિરંગીઓ, કારણ કે આપણે જાણકાર નહોતા ને આપણે જાણકાર થવા નહોતા દેતા. તો મિત્રો આજે ઈશ્વરે મને બુદ્ધિ આપી, શક્તિ આપી છે અને મેં અમે બધાએ બીડું ઝડપ્યું છે. હમણાં આમ આદમીના સો એવા નેતાઓ છે જે બીડું ઝડપ્યું છે કે તમને જાગૃત કરીને રહેશો. પછી અમે રહીએ ના રહીએ આ ધરતી ઉપર, કાલનું કોને ખબર છે? કાલે મૃત્યુ આવી જાય ને તો પછી અમને ચિંતા નથી, કારણ કે બીજા ઈસુદાન હજારો તૈયાર થઈ જશે. બસ આટલું જ જોઈએ છે, આપણે આપણા માટે નથી આવ્યા મિત્રો. તો મારી આપ સૌને વિનંતી છે કે ટીડીઓ ડીડીઓને તલાટી, જો આ લોકો ન જવાબ આપે તો ડીડીઓને ફોન કરો, જિલ્લા વિકાસ અધિકારી ટીડીઓને ફોન કરો, gramsabha મળે છે કે નહીં ચેક કરો, મળી કે ન મળી, એમને એમ સાઈનો લઈ લીધી, એનો રોજકામ કર્યું કે નહીં, આ બધી વસ્તુ તમે પહોંચશો તો ખબર પડશે. પહેલી વખત દસો કદાચ તમને ખબર નહીં પડે, કદાચ એ લોકો ભરશે જ નહીં, ભાજપના સમર્થનવાળા હશે તો બધા એમને એમ સાઇનથી કરી નાખશે. તમારે સવાલ કરવાનો છે, તમારે પૂછવાનો છે. બીજી વાર જ્યારે gramsabha આવે એ પહેલા તમે આખી આપણે એવા વિડીયો કરીશું કે શું શું gramsabhaની કામગીરી આમ તો ગોપાલભાઈ કરી છે, છતાંય gramsabha માટે તમને ખૂબ જાગૃત કરી દેવામાં આવશે. એક એક યુવાન ગામડા મિત્રો જાગૃત થયો ને તો જોજો ગામનો વિકાસ થાય છે. પછી કોઈ ભ્રષ્ટાચાર નહીં કરી શકે, પછી કોઈ ગ્રાન્ટો અથરાથર નહીં ખાઈ શકે. આજે ઈસુદાનભાઈ આ બોલે છે ને, કોઈને ગમશે નહીં જે લોકો આ ભ્રષ્ટાચારી હશે. એટલે ઘણા લોકો બિચારા જેને પીડા થતી હશે એ તો મને ગાળો દેતા હશે, એને દીઠોય નહીં ગમતો, પણ મિત્રો એની મને પરવાય નથી. isudan gadhvi તમારા જાગૃતિ માટે લડશે, તમારા સંતાનો માટે લડશે, તમારા સંતાનોના ભવિષ્ય માટે લડશે. અને મિત્રો ઘણા લોકો બિચારા એમને એમ કોમેન્ટો મારી વિરુદ્ધ કરતા હોય, પાર્ટી વિરુદ્ધ કરતા હોય, એને ખબર નથી. અને ભગવાનને કહું છું કે એને માફ કરી દેજે, કારણ કે મજબૂરી વશ હશે, કાં એનો મામો ભાજપમાં હશે, કાં કાકો ભાજપમાં હશે, કાં પોતે કોન્ટ્રાક્ટ લઈને બેઠો હશે બિચારો, ક્યાં કોક દલાલી કરીને બેઠો હશે. તો આવું થતું થતું હશે, પણ એના દીકરાનું ભલું આમ આદમી પાર્ટી ઈસુદાનભાઈ ઈ જ કરી શકશે, સમજી લેજો. કારણ કે અમે વિઝન સાથે આવ્યા છીએ. આજે સાહેબ ત્રીસ ત્રીસ વર્ષની ભાજપની અહીંયા સરકાર, સારા રસ્તા ન હોય, સારા રોડ ન હોય, સારી સ્કૂલ ન હોય, સ્કૂલમાં શિક્ષકો ન હોય. આજે કલ્પના તો કરો સાહેબ, શું સ્થિતિ થઈ ગઈ આપણી. અને તમારો ને મારો, માનો કે હું ભણ્યો ન હોત તો હું આજે પણ ક્યાંક મારા ગામડામાં કામ કરતો હોઈશ તો હું શું જનતાને જાગૃત કરત?
તો કલ્પના કરો, હું એક ભણ્યો અને આખા ગુજરાતમાં ક્રાંતિ લાવવા માટેને ક્યાંક ભગવાન મને નિમિત્ત બનાવે છે, તો મારા જેવા એક લાખ તૈયાર થશે તો વિચાર કરો, કોઈ ભ્રષ્ટાચાર નહીં કરી શકે, કોઈ અત્યાચાર નહીં કરી શકે, કોઈ પોતાની પેલી નહીં કરી શકે. એટલે ઘણા લોકો ભાજપના આ બધું બિચારા નહીં ગમતું હોય, બુચસિયા હોય, બૂચ મારાઓ, સ્વાભાવિક છે. બિચારા એક ગામ આખાનું બૂચ મારીને બેઠો હશે, એને તો ઈસુદાનભાઈ બંદૂકની ગોલી જેવા લાગતા હશે. એ તો કોમેન્ટો કરશે ખરાબ, એ મનમાં મનમાં ગાળો ધરશે, પણ એનાથી મારે બરવા ડરવાનું નથી. આપણે આ તમારો ટાઈગર ક્યારે હવે ઘાસપુરુષિયાઓથી ડરવાનું નથી, સમજી લેજો. અને જગાડીને રહીશ, ગુજરાતમાં ક્રાંતિ લાવીને રહીશું. બરાબર છે. એક વાત બીજી આપ સૌને મારે કહી દઉં કે મિત્રો, તમે બોલો, સત્યની સાથે બોલો, લખો, બોલી ન શકો તો લખો, લખી ન શકો તો જે બોલે છે, જે લખે છે એને સહયોગ કરો. એ પણ ન કરી શકો, સાથ પણ ન આપી શકો, એટલું તમને ડર લાગતું હોય તો કાંઈ વાંધો નહીં, પણ તમારા સંતાનો માટે, ગુજરાતના ભવિષ્ય માટે જે બોલે છે, જે લડે છે, જે લખે છે, એને સમર્થન ના કરી શકો, સહયોગ ન કરી શકો, એની સાથ ન આપી શકો તો કંઈ વાંધો નહીં.
હાલ હવે ફરી એકવાર તંત્ર દ્વારા gramsabha યોજવાનું જે છે જાહેરાત કરવામાં આવી છે, gramsabhaઓ યોજાવાની છે. હવે એની અંદર જે આગામી સમયમાં gramsabhaઓ તોફાની બની હતી એવું કંઈ ના થાય એનું પણ ધ્યાન રાખવામાં આવશે એવી વાત પણ કરવામાં આવી છે. ત્યારે હવે આ gramsabhaઓ યોજાવાની છે અને હવે આગામી સમયમાં આ gramsabhaને લઈને શું થાય છે તો જોવાનું રહેશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.